અમે આઝાદ દેશ નાગરિક છે અમને કોઈ દબાવી શક્યા નહી કાયદા ને માન આપ્યું

અને લોકશાહી શું છે એ પણ બંધારણ રીતે ડોક્ટર બાબા સાહેબ આંગર આપેટ કરે આપણે બંધારણ આપે એ બંધારણ મુજબ જ્યારે દેશ વર્ષે છે ત્યારે કોઈ પણ ખોટા આરોપો હોય તો પણ ન્યાયપાલિકા હમેશને માટે છે વિજય આપે એટલે જ કહું છું કે ફરીને કે સત્ય મેં છે ખાસ કરીને બે જ વાત કરું કે એવી જ રીતે જે અંદરથી ઉમળકો છે વાત કરવાનો તો સમય હજી ઘણો છે પણ જે અંદરનો ઉમળકો છે કે ખાસ કરીને આહીર સમાજને 18 વર્ષે આખા ગુજરાતમાં આંદોલન પકવા છે આંદોલન પકવા રીતે સરકાર ઉપર થતી હોય કે થઈ છે એટલે તમારો ખૂબ ખૂબ આભાર એનો હોય